હું કે હ?
હું તો શું કહું?
તું ભાઈ હવાનો તારા.
જે કહેવાનું હોય તમારે કહેવાનું હોય.
એટલે કાલ જોવા આવે તો હાજર રહેજે, હું ફોન કરું મોડા.
હા, એ તો હું હાજર જ છું. પેલો બાઈક ચાલુ કરું.
હા હારું. શું કરો બાઈકમાં શું થઈ ગયું તારે?
હા, ખેતરે નહીં જવાનું, બંધ પડ્યું હોય.
હોવા હારું અભાર કરવું પડે. આખું ગામ મને બોલ બોલ કરે હે કે ચૌદી બે હાથ રાખશો, એક સોડી હસો લઈને ઘેર કે બધા મને બોલ બોલ કરે હ. એ નહીં રાખે તો હું રાખે. તાર સોડીની ચિંતા મેલ, તાર સોડી માર જોડે રહે હ. અને તો આપણે વાત કરશું, તાર લઈ જવી હોય તો. હો, એ લોકો તો હે ને છૂટું કરેલું હોય તો ચાલે એવું હોય એટલે. હા, એટલે પછી શું હે એ સંજય બી હગું લાયા, હારું જ લાયા હોય, ખરાબ ના લાયા હોય. શું કીધું? હારું, તું રોધવાન કર, હું ફોન કરતો કાલ બોલાઈ લે. હો ને, હારું હોય તો જ કરે, નહીં એવા તે આમ નાખે એની વાત કરે હું. હો હારું જાય. આયા ફોન લાય, ફોન આલ મને. બેહાડી ના રખાય કે છોડી નહીં તાર. ઈયાના જેવું ને જેવું હોમે હોય ને તો વાંધો ના આવે. હારા ના આલો ને તો પછી એવું ને એવું થાય. હમ, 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 હમ. હમ, હમ. રોટલા કર. હલો, હા સંજયભાઈ.
હલો, હા બોલો. હો હો, આ થોડું કામ હતું ને એટલે ઘરે હતો, હવે જઉં છું ઈકણ જ. હા, તમે ત્યાં તૈયાર રાખજો, હું જઈને ના હોય ને તો પૂછી તરત હંગાત લેતો જ આવું ઘરે. હો, એ સારું સારું, હું લેતો આવડો. એ સારું, મેલું. અલ્યા, આ બેરો આ લાકડા ભાગે, આ બેરાને હું શું સમજાવીશ હોય કાં? હે, તાર ભાઈ જો.
કોણ?
તાર ભાઈ.
ખબર નહીં.
ખબર નહીં? નહીં, તારો ભાઈ ચો છે?
ઘેર ઘેર.
ઘરે છે? તાર હગાન વાટ લાવ્યો.
ડોબુ.
ડોબું નહીં લ્યા.
ત્રણ ભેંસો.
હોરી ચાર તને પૈણાવાનો છે ને, તારી હગાની વાત લાવ્યો છું.
હા.
હા હોય હેડ. આ લઈ લે લાકડા. એટલે આ જો તારો ભાઈ પડ્યો, દોડ. તો ભાવતો નહીં, શું કા હેડ નીકળતો એ. એટલે ઓમાં નહીં હીરા.
દેખાતું નહીં શું છે?
પણ દેખાતું તો ના નીકળી પડે ઘરે.
હું લાવ જાતા દે ઓટો મારતા દે.
હવે ઓટો મારવાનું ચો આવે તમારે? અને હું કહું હબળો, હગાન વાત લઈને આવ્યો હું.
લાય એમ.
હોય તો જોવા જવાનું હોય.
ક્યાં જવાનું?
હાલ હેડો.
હાલ જાને.
હવ.
પણ મને તો દેખાતું નહીં.
પણ અમે બે જણા છીએ અંગાત, આનો તો દેખાય હે ને.
હાલ ભર, હું કહી દઉં એને, નકર એ બેરો બેરો હે.
હા, કહી દો. હોય.
વાપર હા શીખર ગયો વાપર.
હા.
હગુ લઈને આ હગુ.
હા,
હગુ લઈને આ હગુ.
સારું સારું.
હા, જવાનું હે.
ચોકન નાહવાનું હો.
એટલે શું કહું તો મને દેખાતું નહીં.
જોવા જવાનું છે, જવું હોય ને?
હેડો હેડો.
હા હેડો તાણ, હેડો. આ પકડો ને કે ચોય આ હીરાગણ શીખવેણ છે હમણાં હોય કણ.
આ તમારે ઘેર પડ્યો, નોકરી રજા હોવાના.
હરખી હેડો કે
દેખાતું નહીં લાગે લાગે સંજયજી.
પણ હરખી તો હેડાય કે પગ તો હમા છે.
હા એટલે ઉભો થા,
હોવે લ્યો, આર્યો ખાટલો, આર્યો આર્યો.
બેહો બેહો,
હા હા બસ બેહો.
આવો.
હા કેવું છે?
પાણી લાય.
આવો.
હા
શું ખાઓ?
આવો, રામ રામ. હા
બેરો હે બેરો.
એટલે બારોબાર.
આમ લાવી દો ખાટલો, બે વાતો કરતા ફાવ. આમ લાય, જા લોટો ભરતો આય અને પેલી કે ચા મિલ. આ મહેમાનો
હવે આ બે ભાઈ,
ચિયા જોતા નહીં, ચિયા વાપરતા નહીં,
આ અમને દેખાતું નહીં ને અમને સંભળાતું નહીં.
એવું હે.
હા
આ હારા હલે
કોણી આરી હલાવ આમ આમ કર્યા વગર લ્યો
ભગવાન બધાને કોણ ને બધું આલે હે, પણ વાપરવાનું આલતા નહીં. ઓખો આલે તો જોવાનું આલતા નહીં, થોડું બાકી રાખતા હશે.
લ્યો ભાઈ. તો બસ તમે
તારે કેટલી તકલીફ પડે માણસોને હે તારે વળી.
ઘણી પડે પડે. બોલો શું કહેવું તમારું? કોહડો હવે કમ્પ્લીટ માણસો વ્યવસ્થિત, તમારે કોઈ તકલીફ આવે ને તો હું બેઠો.
આ હારા બેટા ચાલ આવજે. હું તો બતાવવાનું કોઈ જરૂર નહીં, આ જોઈ જશે બરોબર ને.
હા
આ ચોક ઠેકાણું થઈ જવાનું, શું કમાવું
એ તો મજૂરી તો કરે.
ખેતર બેતર. હા
ક્યાં
હે ઓય,
ક્યાં?
જો આ પેલા બેઠા ને જો એ છોકરો
હા પકડાવજે.
વાપરતો નહીં, પણ હારો શું કરવું? હાલ નહીં બોલવાનું, શાંતિ રાખ. ઓય હવે વાપરો, છોડીની વાત કરી હતી.
હા બોલો. હવે છોડીની તો વાત કરી હતી મેં, પણ બીજું તો કંઈ કીધું નહીં.
હા
તમે કીધું એટલું કીધું હતું કે છોડીને છૂટો આલેલો છે ને એની એક છોડી છે, બરોબર?
હા હા,
બીજું તો કાંઈ આગળ કીધું નહીં. તમારે કોઈ કહેવાનું હોય તો કહો.
પણ હું આને શું કહું છું કે આપણે હાલ હગું કરીએ બરાબર, અને તું જા થોડા દાડા રે, અને એવું હોય તો છોડીનું કે તો પછી આપણે હાલ શું હાલ સોરી માર જોડે, બરાબર ને?
હા બરોબર. હમ હા હા બરોબર બરોબર બરોબર.
એ તો ધીમે ધીમે સમજી જાય, ના સમજી જાય?
સમજે સમજે કહો.
વાપર્યું તે હાલ હાલ હગું કરી દઈએ, પછી હાલ થોડા દાડા માર જોડે રાખજે.
શું કે?
હવે થોડા દાડા તું રહેજે ઈ પછી તો સુધી હું આને હાચવે, પછી હું મોકલી દે. શું ના રોવાય તો માર જોડે રહેશે, બરોબર ને?
હા બોલો, ગમે
હે
બરોબર?
તને ગમે? અભડા? હા અભડા કેજેલા કોનમાં?
કહેજો કહેજો, તમે કહો, તમે કહો સંકેત.
ના હું કહું પારો.
કહો.
માર સોડીના આ સોડી હે ને એની ચાલશે? રાખશો? હા પાડે તો એની હંગાત જ આવશે હો ને. અને ભાઈ તમે વાપર્યું એના સોડી હે ને એની, તમે તો વાપરો હોય એટલે કહી દઉં તમને હો.
હા હા બાપડી. હા હા
હંગાત આવશે ચાલશે ને? ભાઈ કાલ ઉઠીને કોઈ પ્રશ્ન ના કરતા.
હવે ચાલશે.
હું કીધું
બરોબર
હા તો પૂછી જો, પેલા પૂછવું પડે ને, પાછું ડફોડ થાય મારે.
હા, એટલે મેં પૂછ્યું એ આ પાડે હ બરોબર.
હા તો વાંધો નહીં, મને યાદ છે, મને યાદ છે.
અને આ સંજયભાઈ ના સામે જ મેં પૂછી લીધું હ. કાલ ઉઠીને કોઈ ડખો થશે તો આ સંજયભાઈ બેઠા હો પછી
સારું સારું.
બરોબર,
હો.
હા વાત કરી એટલે વાંધો નહીં.
હારું લઈ જજે હો ને.
કમ્પ્લીટ ને?
હારું તાર સંજયભાઈ આપડે હારું મુહૂર્ત જોઈ નક્કી કરી નાખીએ તાર.
હા હા, નક્કી કરીને પછી આપણે જે હોય તેડવા આવીએ અમે.
હા હવ તેડી જાઓ, હવે કોઈ લોબુ કઈ કરવું નહીં બરોબર ને?
બરોબર ના? આપણે શું આમાં લોબુ કરવાનું હોય? હા હા,
તારે કોઈ નહીં, તાર એ જોતા નહીં. હા તાર જેઠા મોટા, હા ઓયન મોટા ભાઈ હ, એ તો જોતા નહીં એટલે ચિંતા નહીં, લાજબાજ કાઢવાની કોઈ ચિંતા નહીં તાર, બરોબર ને?
ગમે બસ તાર
ગમા ને તને? હારું હેડો તાર હો.
સારું.
અલા એ બરોબર હે ને? બરોબર. તારે તો કાઢવી જ છે એટલે હારું કશો વાંધો નહીં, હેડ જા ઘરમાં હું વાત કરી લઉં.
બોલો,
લેવા દેવાનું પૂછ્યું
લેવા દેવાનું હોય તો હું ઘરે જઈને પૂછી લો, તમારે જે હોય મને ફોન કરજો.
બરોબર. જો આપણે સોડીનું કોઈ લેવું બરોબર, અને એને જો આલવું મેલવું હોય તો પેલી સોડીનું અમે જે મેલવું હોય મેલું બરોબર.
હા બરોબર. હા હા, એ તો બરોબર, છોડીને મેલે જે મેલે.
આપણે આ સોડીનું કોઈ લેવું નહીં, જેમ કે પેલી નેનીનું વિચારવું પડે બરોબર.
ના ના, બરોબર.
અને જો એ લોકો રાખશે કશે પછી સોડીનું બધું એમની જોડે જ આવવાનું હોય બરોબર ને?
એમની, હા, એમના ઘરમાં જ આવવાનું હોય. બરોબર બરોબર.
એટલે એમને વાત કરી દેજો, એને મોટા ભાઈને કહેજો સમજશે, આ તો વાપરતા નહીં એ લોકો.
હા
હા કોને હું થયું પાછું બોલ.
શું કીધું?
કહું હું
એ મેં વાત કરી.
હા
હા એટલે એની મેં વાત કરી હ પોતલા તો બુટિયા દાગીના.
તમે બોલ્યા વગર બેહો કે કોઈ ભાલતા ભાલતા નહીં, જોતા નહીં, બોકા પાડો હોય.
હા એ તો પોત દાગીના તો આપડે હોય જ છે, એ તો આપડે એ તો થશે જ ને. હા હા એનું કરું એમ. આપણો પોત દાગીના તો થાય બરોબર.
બસ, એ તો થાય, વ્યવહાર છે આપણો, થાય જ છે. હા,
ભાઈ આપણે એને કહી દો ભાઈ આપણો હો
પોત દાગીના
પોચ હે
સમજ્યા?
બધું થઈ જા,
થઈ જાય, થઈ જાય,
તૈયાર
તૈયાર પડ્યું બધું.
બરોબર ને?
હા પહોંચે એમ ને?
પોત દાગીના જો હે. હા, થઈ જાય,
સારું લાવશે
બરોબર તો પાકું હો.
બરોબર. પાકું પાકું ને? હારો તાણ અમે નીકળીએ.
લાવશે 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 લાવશે.
હા હા,
હારું તા હારું તા હો.
હારું તો અમે જઈએ તાણ હવે. સારું મુહૂર્ત જોવરાય, અમે તમને ફોન કરશું હો.
હા હા તો કેવડે લઈ લે હો ને.
હારું, હેડો હેડો.
હારું હો.
જવાનું હેડો.
જવું હો.
ઓ હાલના લઈને જાઓ તાણ.
હા.
હારું.
હો.
હા ને.
હેડો. હા.
ભાઈના ભાઈને પકડો.
હા, તો ભાઈ તો તેલ લઉં છું.
બાપડા ગરીબ લાગે હોય, ગરીબ લાગે બાપડા. હો ને.
નીકળ લાગો ગુંડીમાં.
હેડ હવે તું જા.
હેડો.